મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
નવરાત્રીનું ઉઘરાણું ચાલુ થયું હો ને હીરા પૈસાનું કોઈ હાલે એમ છે નહીં આવતું. મારે મારા કાકાને ભેગું થવું પડશે. તો આ બે દાડામાં કાકાને બે ગઈ.
હું નવરો બેસ્યો તો તે કીધું જા જા ડોહા બાપા તે થોડી વાર બેસીએ ના ટાઈમ ના વાયરો તમારે જબર આવે વખત તો.
હારો હારો.
અને આ ભેંસો ખાસી બધી ભેગી કરી છે ને, બધી ઘરની છે,
બે ઘરની
બે ઘરની છે અને બીજી ભાગવું છે.
એ ભાગવું.
કયો ભાગ કરેલો?
શું કરો કાકા?
આય ભાઈ આય બેસ.
શું કરો કે
આ બેઠા છે, આ એકલો તો કીધું આ ડોહા પાસે જા થોડી વાર બેસીએ વાતો કરી. ત્યાં કીધું ભેહો ખાસી ભેગી કરી કે એક બધા ઘરનો છે ને કોઈક ભાગવા છે, તે મેં કીધું શા ભાગે રાશી છે ભેહો પાસે.
હવે એક તો ઈયન કોહણી છે રાખી છે, ઈયોને ચાકરી કરવાની.
ના ના એટલે આમ ત્રણ ભાગ કઈ યુવાના હોય તો પાછું પેલો અમલે હું લઈ જાય એમ.
અમીલામ તો એ તો ત્યાં પગ બાર મહિના કુંદે એને ઢોરતા મજૂરી મળવી જોઈએ કોઈ.
ભેહો ના ના એટલે હારી આતી જાતો નંગ તો એવી જ ચાકરી હારી કરવી પડે.
એ તો ચાકરી તો કરી તાણી તો આવે થઈ જાય કે એવું કઈ જવાય વસ્તીઓના ઢોરો જોજો તમે.
હા અત્યારે તો સારું ભેહમ તો જબર દૂધમાં મળે છે, પણ આ તો વેઠ કોણ કરે, વાત હારી હોય છે.
એ વાત સાચી.
વેચ કોણ કરે ને તો આપણા ગામડામાં તો ત્યાં ભાવે નહીં હાલતા કાકા.
આના હવના વાટકે ને વાટકે દૂધ પીવું છે, મજૂરો કરવો નહીં, એમના દૂધ તો ક્યાંથી હોય. આ પછી ભલે કોથળીયાનો દૂધ પીવી અને સાસ પીવી એટલે કે ખો થાય છે, તાર બીજું શું થાય?
જો જો
હા એકલી પાવડરની સાસ બનાવી બનાવીને આવે છે, હવે શું કરે? આ ચોખ્ખું બધું ભરાઈ આવે ને આ તો ડેરીમાં અને પેલી વેચાતી સાસ લાવીને ખોય એટલે હારીએ પછી આપણે ઢોર રાખીને શું ફાયદો કરો?
ચોખોની ઘરનું તો સોટે રાખતા નહીં.
હા તે સોરા પછી તારા નોરતો વાળું કેટલા આવ્યું? આ અમે તો ભેહામાં ભેહામાં જો કા સાસમાં દૂધમાં પહેરી ગયા
પણ કાકા સાધુબાને હમણાં ફોન કર્યો હતો પણ કે બપોરે આવ્યો એવું કહેતા હતા કે એ ડોહો પૈસા હાલાયમાં જ નહીં લાગતો.
એટલે પૈસા પટ્યા નહીં ડોહાના.
પોરે હાલ્યા નતા ને ઉણે શેનો હાલે
એટલે આ પોરા મારા બેટા રણ લેવરાય તમારા પગ આમ ચંપલ કેવી ના છે, હું હજુ નહીં પટ્યા. આલા કાલ તો નોરતો હશે તાર.
ને કાલ નોખતા તે કે હમણાં બાર વાગ્યા જેવો જોત પણ કે હમણાં મોડા આવજે તે પાછો અત્યારે જવું હોય.
એવું કીધું એક કામ કર લે હેડ ને અત્યારે હું અંગાતે આવું ચેવો નહીં આવતો એ ડોહો પૈસા
હવે હું એ વિચારીને જ તમારા પાસે તો કીધું અત્યારે જ મારા કાકો
બહુ પાકો છે ડોહો. અને રૂપિયો કાઢવો તો એના એટલો કાઠો પડે છે ને, હમણાં તમારા પાસે એમના પાંચ રૂપિયા માગતા ને તો તમારા ઘરના પોળા વખોડી નાખે.
પણ એટલા એવો ડોહો છે આપણે શું કરીએ ત્યાં કે
અને આલવું પડે એટલે તો બહુ કાઠું પડે ને. એ આ માતાજીના કોમમાં ના હાલે તો લ્યા આવા કોમમાં ના હાલે પછી જાણે હાલવાના પૈસા શું કરવાના પડો?
પાછું પાછું કરવાના
હા
ને કોક દુઃખ પડે ને
પાછું કરવાના
તાણે
દુઃખ પડે એટલે મંદિરે આવીને બેસી જાય કે માં દુઃખ આવે દુઃખ આવે પણ લે અત્યારે હાલો કે પણ
અત્યારે જો થઈ માં હાલવાનું આવે એટલે માં નહીં વાપરતી, પાછું લેવાનું એટલે માં એ તો મોદા પડે એટલે કે માં તું હાચવજે, તું કરીએ ખરું. અત્યારે અત્યારે જેમ નહીં કહેતા માં બધા પાંચસો જ હું વધારે હાલું
અત્યારે ફોન ફોન કરે ઉપાડે તો કે હાલ નહીં કલાક ચેડ આવજે, બે કલાક ચેડ આવજે.
મારા. આ તો આ બધું અત્યારે હાલ જીવન બધું સ્વાર્થી થઈ ગયું છે, નિસ્વાર્થ કોઈ જીવવા જ નહીં માગતું.
ના
ખાવ ના લેવું જ છે.
તો શું કરવાનું?
ભાઈ
આ ભગવાન માતાજી લઈને બેસી રહ્યો હોય અને તમને બધાને આલશી તો કોઈ બધા મજૂરી કરવાનું બંધ કરી દી પછી.
બંધ કરી દીધું, બધા બંધ કરી દીધું.
હા, પણ એના પાસે તો એની આશી લેવાની હોય, આ પૈસાની લાલચો ના રાખવાય કીએ. અને ડોહાન કે સોનો મને ઉભરો ના હેડ જે હું આવું જવો નહીં હાલતો વાર જો ના તો એને ખબર એવો કુદાળું કવારું મારા બેટો જાણું વાતાણું હોના જ નાટક હોય ને એના જ પૈસા નહીં પડતા.
હેડજે હેડજે.
પટી ગયા પૈસા.
યુવાને તો આલ્યા હી, પણ યુવાને અડધા તો આલ્યા હી,
આ છે તો ડોહો જ કાઠો છે મારો બેટો નહીં.
ઓ ભાઈ, તો બખા કઈ હેડ્યા છો
યુવાને અડધા તો આલ્યા.
અલે આ છોકરો ચોથી આવે છોકરા તું શું કરવા
તમે? આ ગોમમાં ગયો તો હું તો આ નવરાત્રી આવતી નહીં,
નવરાત્રી તો આવે છે? આ નવરાત્રી તો અડિયો ચડાઈ રહી છે તાણ.
શું હેડ્યો થાય તમારે?
અલ્યા પેલા શેઠા ડોહાઈ પૈસા આલ્યા નહીં, કોઈ ઉઘરાણું છે હવે જીએ કા. આ છોકરાને તો ચંપલ ગેહવી નાખ્યો, હાલતો નહીં મારો બેટો.
આ જીતે એવો માતાને પૈસા જે આલે તમે મંડળના
આજનો કાલ
આ બીજું માં ચંપલે તૂટી ગઈ યુવાના પૈસા ને પૈસા
અલ્યા આજનો કાલ મેલતો જ નહીં આ ડોહો તો. પોરે આવું કર પોરે એમ કરી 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 એટલે પછી નતા આલ્યા પૈસા.
એવું છે?
હવે શું કરવાનું? કોઈ ટૂંપા દેવાના હોય ને માતાજીના
એવું ના ચાલે, પૈસા આલે ચાલતું છે માતાજીને તો આળત પડીએ તો તો
તાણે હાલવા તો પડે જ પડે. તો સમજો તો સારું છે કે આવા ગયડો થઈ ના સમજે તો બીજા કોઈક છોકરોને તો આપણે શું કહેવાનું?
છોકરો કશું ના કહેવાય ને, જરૂર પડે ફટને આવી તો મંદિર નહીં બેસી રહેતા.
કઈ દે.
અને આવા ટેમો તો આવો સમજણો માણસ કે કે છોકરો પચીસ પચીસ રૂપિયા તમે કાઢો અને આ તો માતાનું છે, કોઈક સારો સુધારો કરો, કોઈક સુવિધો લાવો.
ના, એવું તો કહેવું જ પડે ને, કેમ ના કહેવું પડે તાન?
આ તો મારા બેટો એના જ પૈસા નહીં હાલતો ને હમણાં જજો, હમણાં ના વાયની વાત અવળી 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 વાતો લાવીને મેલશે ઓમ સન તેમ સન.
હમણાં હમણાં તમે જો હમણાં દાડો એટલે હું ક્યાંય ખબર તમે હિસાબ નહીં રાખતા, પણ જે દાડા નુમના
એવું કે છે?
આ તો હું એનો હિસાબ કાઢી નાખું તું જો ને હમણાં હિસાબની વાત ના આવે તો એવો કુદાળું તું જો હરે.
દાડા હિસાબ કરું ને એ દાડા આવતા જ નહીં. શું કરવાનું કયો?
આ લ્યા તો કા ડોહો તો ચવો ઊંઘ્યો શાંતિથી. આ તો ઓ તારું ભલું થાય તારું.
ઓ શેઠાભા, લે શેઠાભા ઉઠો
છોકરા જગાડજે જગાડજે.
હમ હમ હમ
કી.
ઓ તારી અલ્યા ડોહા પાણી પાણી વાળી તો શું તો આમાં હાલું તે આટલી બધી ઊંઘ આવે છે?
હું થઈ જાય ઓમ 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 ઓમ. હા હા, કોની કોઈ વાળ્યું નહીં, પણ હવે આ ભેહો ચરતી હતી વાળામાં તો ઊંઝો તો હું છે ખરા તડકાના કોકના ધપ્પા દેતા નહીં નાના અત્યારે.
અલ્યા પાંચ વાગ્યા છે આમ કેટલો તડકો તમને નળે
લે શેઠાભા ચમ હું ગયા હતા તમે?
હા,
છે.
તમે ચમ હું ગયા હતા?
અલ્યા આ તાર તાપનું શું કરવાનું? આ ઊંઘ તો ખરા જ કે તાર શાંતિથી સોયલે.
હવે તમે આજના દાડા મને ચાર અઢીઓ કરાય, આ પોસની અઢી છે, હવે પૈસા જાણી આલજો કયો ઉઘરાણાના નતો ના ઉઘરાણાના
હા ના ભાઈ, હા અલ્યા પછી ઉઘરાણું આખો દાડો ભાઈ કેટલી તમે બારે મહિને ઉઘરાણું કરો છો, કોઈ નવું કોઈ કશું કરતા નહીં ને ભાઈ. હાલ ના તાલ ઉઘરાણું ચોથી લાવો અત્યારે કાઠાવરના રૂપિયા. ના ના ભાઈ, નીકળી પડ્યા છો ઉઘરાણું કરવાથી.
તો તો બારે મહિને લાઈટો તો નવી જ લાવવી પડે જગમાં.
હા, ચોકમાં ઓટો મારવા આવીએ તો કે લાઈટ નવી તો દેખાતી નહીં. ના ના, વાતો કરો છો ખોટી ખોટી.
તમે અડધા
એટલે ડોહા આમ બોલવા જવું કોઈ નહીં.
બોલો શું છે કયો બોલો.
હે આ માતાજીના કામમાં ભૂડું રાખ જેવું મોઢું કરીને હું વાત કરો છો? માતા મોઢે વાત કરો કે તાણે
એટલે આ માતાજીનું કોમ વાત તમારી સાચી છે, પણ બારે મહિને વસ્તી પૈસા આલે છે, તમે હિસાબ તો કદી કોઈ દાડો બતાવતા નહીં.
તો હા તે એટલે ઉભળો કે તમે કદી આરતીમાં ચઢાવો બોલ્યા છો?
હા,
કદી પ્રસાદના પૈસા બોલ્યા છો? એ પૈસા ક્યાંથી લાવતા? તારે કોઈ વાર ઘરમાંથી કાઢે વાત કરો છો તે?
તે મને એ ઉઘરાણું નહીં હાલતા લ્યા બારે મહિને તમે લ્યા હજાર હજાર રૂપિયા બારે મહિને હજાર હજાર રૂપિયા ઉઘરાવો છો તો એ બધો રૂપિયો જાય સાચો.
આ તે પૈસા એમાં ના વપરાય, એમાં હિસાબ તમારે ના લેવા હિસાબ. હા એ તો એ આવે તો ખબર પડે. હવે ઘેર બેઠા બા ફર ફર ના હકોરો બોલાય ખબર પડે, હિસાબ લેવો તો હાજર રહેવું પડે.
કારણ આ ખાલી પેલા ગોળમકા મંડળના પૈસા તરી ખાવા છે, આ હેતકનો શરીર વધારી વધારીને ફરવું છે.
હા
ના ના
જાદુબા, હેતક ને હેતક ને ના કરો, કાઠું પડી જાય આમાં તો.
કાઠું પડવાની ચો વાતો આવે છે નાના. તાણે પેલો ફિક્કરે જૂનો આવડા આવડા લાઈન મેલ દે કે ગો છોકરો ગો, એટલે પણ તાણ રૂપિયા ઉઘરાવો છો શું કેમ તમે?
પણ તમે તમે એમ કરો, અત્યારે મોટો
તાણ
ઓભળો ઓભળો ઓભળો, આ તમારા જેવા હજાર રૂપિયા આ છોકરાના ચંપલ ઘેવી નાખે તો આવડો ફિકર હજુ તો તમારા જેવા બે ત્રણ ભેગા થાય ને તો એવડામાંથી ટૂંકો થાય પણ લોબો ના થાય.
લઈ આલો અમને.
એમ ચમ નહીં કહેતા લ્યો છોકરો હજાર છે ને બે હજાર આલુ
જીતુલાલ ઓગળો હજાર નો સવાલ નહીં, વાહમાં કોક કો ચાલતું છે ને એ દાડ શેધોબા પચાસ આલીને ઉભો રહે છે એવો માણસ છે, બરોબર?
તાણે તો આ અત્યારે આલો કે નોરતામાં પતા નહીં આલવા.
પણ મારો કહેવાનો મિનિમમ શું છે કે તમે બારે મહિને લ્યા હજાર હજાર રૂપિયા ઘર દીઠ બારે મહિને, હવે વિચાર કરો આપણો તારી ઘરથી તારી ચાલી ઘરથી, હવે ઘર દીઠ તમે હજાર હજાર રૂપિયા ઉઘરાવો તો ચાલી ઘરના ચાલી હજાર રૂપિયા થઈ ગણવા જઈએ હજાર હજાર લઈને
હા હા હોવે થોય થોય થોય
હા હા, તો ચાલે
તો કે ના થાય? તો
બોલો બોલો.
ચાલે.
મારું એમ કહેવું કે તમે ચાલીસ હજાર રૂપિયા લો છો, બરોબર?
હમ
તો ચાલીસ હજારનું કરો છો શું? એનો હિસાબ હિસાબે તમે કોઈ રાખ્યો ખરો?
એ તમે હિસાબ લેવા આયા કદી?
હિસાબ બધો તમે કદી આયા હિસાબમાં?
હા, હિસાબ તો લે ભાઈ છોકરો એ હોય એટલે કોઈ અમારે ના માને, પણ એ તો પણ એમ નહીં, પણ તમારે કહેવું પડે, કહેવડાવવું પડે કે ભાઈ જો હવે નવરાત્રી પતી જાય છે તે ભાઈ બધા આવો છેલ્લા દાડ
તો ભાઈ તાર છોકરાને પૂછી લેવાનું.
જો આપડે
દહરાન દાડે આવવું પડે અને કહેવું પડે કે ભાઈ હવે નવરાત્રી પતી જાય ત્યાં હિસાબ કરવાનો છે, બધા ભેળા કરો.
મારી વાત સાંભળો, પોરના કોક પચીસો રૂપિયા જેવા પડ્યા છે અને ઉંદેડા દર વર્ષે સિરીઝો તારે સિરીઝો ચેવો હું ભાવ છે તમને ખબર છે?
એ તો ભાઈ તમે ખોટો શીરી તો અત્યારે કેટલામાં આવે?
હું ખા
અને તાણે
હેડો મારા અંગત મેહોણા લઈ જાઉં, હારામાં હારી સીરી તો મળે છે ખાલી એકસો ને સાઠ સાઠ રૂપિયામાં જેવી જોવા એવી.
હા તો એક કામ કરો, તમે વી નંગ લેતા આવજો.
તાણ
તાણ
હા
તાણ તમે ખાલી ખોટી ખોટી વાતો કરો છો.
કેમ નહીં કહેતા કે હું વી નંગ લેતો આવ્યો? તમે આ સિરીઝોનું બાકાત રાખો.
હવે જોતા ને અત્યારે તો કશું નહીં. હં,
શેઠભા, જો આ તો નહીં ચાલતું હો, નહીં તો અહીં એ નહીં.
અત્યારે હાલ મારા જોડે પૈસા નહીં પડ્યા ભાઈ. જો હમ
ઓ આપણો આપણો શેઠભા, તમે કોકના પેટમાં દુખાય એટલે તરત નહીં માતાએ દોડતા.
એ તો દોડી જ કીધો ઘર ભેળાઈ રે.
એ તો એ તો બરોબર છે ભાઈ.
હા, તે દાડ તમે ડોક્ટરને બે હજાર આલીને આવો, માતા કે પાંચ હજાર દંડ તો તમે નહીં આવતા.
ભાઈ જો વાપરો, એ વાત બરોબર છે તમારી, પણ કહેવાનું મિનિમમ શું છે કે બધા ઉઘરાય પછી હું થોડા દાડા ચેડી હાલું, આ પગાર બગાર થવા દો, ભેંસ હતું આ હોદના પગાર થવાનો છે એવું કીધું છે ડેરીના મંત્રીએ.
હા જો કાકા, શેઠભા કાકા, આમ કહું જો હવે અત્યારે ચોખ્ખું કહી દો, તમે બેઠા હોય.
હા હા બોલો
જો ભાઈ તારે હાલવા ડોહા તો પૈસા હાલો, ના હાલવા તો બગલો ઊંચી કર્યો ને તો હરખી રીતે કહી દે.
બોલો બોલો.
આના આ હિસાબ માંગવાનો આટલો બધો હક કરવો ને તો પેલા પૈસા હાલવા પડે.
એમ નહીં લ્યા, હોદના હાલો મારે પેલા વીરાની લઈ આયા, વીરાની લઈ આયા.
પોર તો રૂપિયો હાલ્યો નહીં, પોરનો હિસાબ માંગવા દોડ્યા આયા છો.
વીરુપા લાય પૈસા ઈયોના અડધા, પણ ઈયોને કીધું શું ખબર
વીરાના તો લઈ આવો, એ તમે તમારું કરો.
હા,
કે તમે શેઠા ડોહાના લાયા?
હવે આવા તમારું ખડાવ બધા શું કરવાના અમારે તો?
હવે શેઠા ડોહાના કીધું નહીં લાયા, કે લે અડધા લઈ જા.
આ વિડીયો વિડીયો જાણે જોવો તારે નડતો કરતો હોય છે.
હવે એ એ આલી એટલે કે મારે જોડે લઈ
એમ નહીં,
હા
લેજે પૂરા.
મારી વાત સાંભળો.
બોલો.
હવે કરવાનું કયો.
આ તમે આટલું આટલું બોલો છો, બધા એમ કે એટલું એટલું બોલું છું તો એવાના પૈસા ચમ હવની ચડી પટી પોર તો ક્યાં આલાય નતા?
પગાર થવા જો હોતનેરા કરવાનો
એટલે પોર પગાર નતો થયો તો ચમ પોર નતા આલ્યા તાણ?
જો તો લે, પણ કટિંગ બધું ભાઈ બારે મહિને આ તો ઉઘરાણો નહીં પેલો એ થતો યાર, વાતો કરો છો.
તો પછી તાણા.